પીસીબીએ પોતાની કાર્યવાહી અંતર્ગત જુગાર રમનારાઓની તેમજ વિદેશી દારૂની ધરપકડ કરી હતી. પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈને બાતમી મળી હતી કે રમણભાઈ ઉદયસિંહ પડિયાર તેના સંબંધી હર્ષદ પડિયારના ફાજલપુર ગામમાં આવેલ સમડીવાળા ફળિયાવાળા મકાનમાં બહારથી માણસો બોલાવી ભેગા કરી પત્તા પાના રૂપિયા વડે જુગાર રમી રમાડી ભેગા કરેલ માણસો પાસેથી કલાક દીઠ નાલ ઉઘરાવી જરૂરી સુવિધા પૂરી પાડી જુગારધામ ચલાવી રહેલ છે. હાલમાં જુગાર રમાડી રહ્યો છે. જે માહિતી આધારે રેડ કરી નવ ઈસમોને ઝડપી પાડી નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પોલીસે સુડતાલીસ હજાર પચાસનો મુદ્દામાલ કબજે કરેલ છે. અન્ય એક બાબતે ડભોઈ રોડ અનસુયા નગરના મકાનમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પીસીબીએ ઝડપી પાડ્યો હતો. પીસીબીને બાતમી મળેલ કે અનસુયા ડભોઈ રોડ ટિમ્બર માર્કેટ સામે જયેશ મુકેશ બારિયા તેના ઘરે વિદેશી દારૂ લાવી દારૂની બોટલનું છૂટક વેચાણ કરે છે અને હાલમાં વેચાણ ચાલુ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસે જયેશ બારિયાની ધરપકડ કરીને અગિયાર હજાર બસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે પીસીબીએ ઇકો કારમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એકની ધરપકડ કરી હતી. પીસીબીને બાતમી મળેલ કે એક સફેદ કલરની ઇકો કારમાં કલાલી ફાટક પાસે રહેતા હસમુખ શનાભાઈ બારિયા બોડેલી ખાતેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ VADODARA આવનાર છે અને આજવા ચોકડી થઈ વાઘોડિયા ચોકડી થઈ કલાલી તરફ જનાર છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યા એને અડતાલીસ આજવા ચોકડી ખાતે વોચમાં રહી ઇકો ફોર વ્હીલ કારમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. વિદેશી દારૂ, ઇકો ગાડી, મોબાઈલ મળી પીસીબીએ બે લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.